મનોજભાઈ લઈએ અત્યારે દા લઈએ, બેટિંગ કરે હવે. જો, અરે યાર, દાંડુ ઉડી ગયું. હવે શું કરશી?
સરપંચ જી તો ચલ દિયે, अब कौन उठाएगा गांव की जिम्मेदारी?
આવું કાંક થઈ ગયું હે હવે.
છક્કો હારો.
હેલો એવરીવન, કેમ છો તમે બધા? તો આપણા નવા એક ગુજરાતી બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ હવે બપોરના તડકાના, શું લેવા? તો કે ક્રિકેટ મેચ રમવા. તો અત્યારે આપણો ક્રિકેટ મેચ ચાલુ છે હવે, અને આપણા મનોજભાઈ લઈએ અત્યારે દા લઈએ, બેટિંગ કરે હવે.
ડાલીએ લીએ.
જો, અરે યાર, દાંડુ ઉડી ગયું. હવે શું કરશી?
ભાઈ, એનો દડો હાવ હેલો હે બોલ.
આવું કાંક થઈ ગયું હે હવે.
છક્કો હારો માર્યો મને એની માઈન ફાડી દીધો.
એક છક્કો અને એક ચોક્કો મારીને ભાઈ થઈ ગયા છે આપણે આઉટ, અને ઉદય થઈને આવી ગયા છે આપણા ભાઈ હવે. તો ચાલો હવે આપણે બેઠા છીએ અત્યારે, ફિલ્ડિંગ ભરીને આવ્યા, કેમ કે ફિલ્ડિંગમાં તો આપણે બ્લોગ બનાવવાનું ન મેળ આવે. અને આ જો, આ દેશી જો. અને હવે જઈએ ધર્મેશ.
આ સોરભિયા હવારમાં કાંઈ ક્યાં બીજી હતો ભાઈ, ફોન નતો ઉપાડતો.
ધર્મેશ ગયો બેટિંગમાં, આપણે જોઈ શું કરીને આવે એ.
તમારે મેં કીધું કે નૈડા મોટા વાળા ચાલુ લાગે. હે હે હે,
દો રન કે લીએ ગલી હોતી હુઈ.
વધારે ભગવી દીધો.
હાલો મિત્રો, અત્યારે મેચ હાલે હવે, 4-5 વિકેટો પડી ગઈ છે.
અમે બેઠા હતા કોમેન્ટ્રી કરવા.
અને આપણા જતીનભાઈને મેચ ન રમવું હોય તોય ધોઈડા આવે તડકાને, એમ ન થાય કે આપણે હુઈ જાય, પણ એમાં એવું એ હુવે ક્યાંથી આવે? ભાઈબંધ દોસ્તાર બધા એના અહીંયા જ હોય તો પછી હુવે નહીં, બરોબર ને?
હા, એમ નો જ મજા આવે ને યાર, ભાઈબંધ અહીંયા જ રહેવાનું હોય.
મોજ જ આવે. હા, પછી તડકો હોય, છાંયો હોય, વરસાદ હોય, આપણને જો મજા આવે.
હા, એ હવે ગયો ગલી ચોખ્ખો ગલી ઓલો ભાઈબંધ દોડ્યો નહીં.
દડો જઈએ રૂમ રૂમ કરતો જો, 4 મારી દીધા આપણે અજયભાઈએ. સરસ લ્યો, શું કેવું તમારું?
મકબૂલ સરસ, ખૂબ સરસ. અહીંયા પ્લેયર રમી રહ્યા છે સારું. મારા ખ્યાલથી તો જીતી જ જવા જોઈએ, જો ટકે તોની વાત છે.
હા હા, આપણે કેટલા રન કરવાના છે ટોટલ?
એકાદાને રન કરવાના 93
ઓકે, કેટલી ઓવર રાખી છે?
રાખી 8
8 ઓવરમાં 93 રન કરવાના. એ ભાઈ 10 ઓવર રાખી છે.
10, અરે 10 હાલો
10 ઓવર એ 60 બોલમાં 93 રન કરવાના છે.
કંઈક કંઈક તો યાર કોમેન્ટેટર ને ભૂલાઈ જાય, તમે સમજવાનું હોય ભાઈ.
હા,
હવે
તો ચાલો હવે થોડી વાર હવે આપણે અહીંયા બેઠા
રમી લે થોડું
રમી છીએ અત્યારે આપણે.
ઘણા રન.
તો મિત્રો ચાલો હવે આપણે પહોંચી ગયા છીએ હવે ઘરે. ક્રિકેટ મેચ રમીને આવી લઈ આપણે. અને ક્રિકેટ મેચમાં એવું થયું કે આપણે દા આવી અને છેલ્લે એક વિનિંગ શોટ મારી અને હાઈ લાવ્યા આપણે સિક્સ મારીને. પછી મેચ થઈ ગયો પૂરો. મેચમાં ટૂંકમાં થોડાક ગોટાળા થઈ ગયા, એટલે મેચ આપણે પૂરો કરી નાખ્યો. પછી ત્યાં આગળ વધ્યું નહીં. હવે એ શું હતું એ આપણે આગળ નથી જણાવવું હવે. તો ચાલો, અત્યારે હું આવી ગયો છું ઘરે હવે અને મસ્ત મજાનો બેઠો અત્યારે. જોવો, ઠંડો પવન આવે, વાતાવરણ થઈ ગયું એક નંબર જોરદાર. અને સોફો બોફો એ અત્યારે ફૂલ અંકલના ઘરે અત્યારે અહીંયા બેઠા છીએ આપણે અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હજુ અહીંયા આપણે નકરા ઝાડવા ને એવું બધું એ સનસેટ જેવું વાતાવરણ છે આગળ. અને અત્યારે કોઈ છે નહીં, અત્યારે આ ભાઈ એકલા બેઠા છે અહીંયા સોફા ઉપર. અને ચાલો, તમે બધા એ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક, કોમેન્ટ. આ એક વર્ષ પૂરું થાય એની પહેલાં આપણે છે ને Like કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. એમ કે મોનિટાઈઝ કરવાની છે, એટલે સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો. તો ચાલો, અત્યારે તમારો ભાઈ આવી ગયો છે મેળી ઉપર. અને જુઓ મિત્રો, હવે આપણે નીકળી છીએ અને જવાનું છે આ બારે. તો સીધ જઈ તમે બધા બ્લોગમાં બન્યા. તો મિત્રો, આપણે ગયા હતા એક આપણા કામથી બારે. કોની યારે? તો કે આપણા મોટા ભાઈ અલ્તાફભાઈ યારે. હવે આપણું કામ થયું નથી હવે, અને હવે આપણે જઈ પરત. તો રસ બસ પી લે હવે આપણે અને પછી હવે જવાનું આપણે ઘરે. આ એ આપણા વડીલ મોટા ભાઈ. આપણે જે કામ કરવા ગયા હતા એ કામ થયું નથી. હવે એ ચડાવશે માવો, એ નકરા માવા જ ખાય રો બે ગયા બાજુમાં આવે. હવે શું કરવાનું છે?
ઘર ભેગી.
તો હવે રસ બસ પી લઈએ આપણે અને એ ચડાવશે હવે માવો, ફાકી માવા. અને પછી હવે જવાનું છે ઘરે. હવે આપણે જે કામ કરવા ગયા હતા એ થયું નથી હવે, તો એ આવશે આવતા રવિવારે મેળ. હવે ત્યારે કરશી આપણે એને સક્સેસ, બરોબર ને?
પાકું.
તો તમે બધા બ્લોગ જોવાનો બિલકુલ ભૂલતા ભૂલતા નહીં. અને પડી હાલો થોડી વાર ભાઈ, હું પી લો કાયમ રસ, ઠંડો ઠંડો વળી ઠરી જાય, બરોબર ને ભાઈ?
પાકું, હાલો, આવતા રવિવારે સક્સેસ.
તો ચાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ચાલો બ્લોગને આપણે કરીએ એન્ડ. બ્લોગમાં તમને બધા એને મજા આવી હોય તો Like કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો. ચાલો મળી નેક્સ્ટ બ્લોગમાં. ગુડ નાઇટ, બાય બાય, ખુદા હાફિઝ.